દીદીજી, સૌપ્રથમ અમે તમને આ જાણવા માંગીએ છીએ કે ગુણગ્રાહકતાનો વાસ્તવિક અર્થ શું છે? ગુણગ્રાહકતા જેવા કે શબ્દમાં જ અર્થ સમાયેલો છે કે જ્યારે અમે વર્તન અને સંપર્કમાં આવીએ છીએ ત્યારે જો અમે ગુણો જોયા, તેમના ગુણોથી પ્રેરણા લીધી અને તેમને આપણા જીવનમાં અપનાવીએ તો તેને અમે ગુણગ્રાહકતા કહીએ છીએ. અને જ્યારે અમે ગુણો જોયા ત્યારે આપોઆપ તે વ્યક્તિ પ્રત્યે અમારા મનમાં સ્નેહ થાય છે, માન હોય છે, સારા ભાવ ઉત્પન્ન થાય છે, અમારા સંબંધો મધુર બને છે. અને આની જરૂરિયાત એ છે કે જો જીવનમાં અમે સફળ થવા માંગીએ છીએ, ઉન્નતિ કરવા માંગીએ છીએ, તો આ ગુણો અમારા મનને શુદ્ધ અને નિર્મલ રાખે છે, જેના કારણે અમારી કાર્યક્ષમતા વધે છે અને અમે જીવનમાં લક્ષ્ય પ્રાપ્ત કરીએ છીએ.